ઘર બના મિડલ ક્લાસ કેટલા આવકર્સ કમ ડાઉન ટુ એટિંગ હવે વાત કરીએ સ્પેશિયલ

There is one special rate which is only for sin and super luxury foods. That special rate of 40% has also been proposed and it's clear that will apply only to pan masala, cigarettes, vodka, and other tobacco products such as chewing tobacco, products like zarda, unmanufactured tobacco, and bead. આ ફેરફારથી સિસ્ટમ વધુ સરળ બનશે કારણ કે વેપારીઓને ગ્રાહકો માટે સ્લેબની સંખ્યા ઘટવાથી મૂંઝવણ ઓછી સામાન્ય વપરાશની વસ્તુઓ પર ટેક્સ ઘટતા સામાન્ય જનતાને સીધી રાહત મળશે અને મોંઘવારી ઘટશે ઉપરાંત કર ઘટાડવાથી વપરાશમાં વધારો થશે જે દેશના અર્થતંત્રને વેગ આપશે આ નવા દરો બાવીસ સપ્ટેમ્બરથી લાગુ પડશે દરોમાં ઘટાડાથી સરકારને અંદાજે ત્રાણું હજાર કરોડની આવકનું નુકસાન થશે જ્યારે ચાલીસ ટકા ફ્લેટથી સરકારને અંદાજે પિસ્તાલીસ હજાર કરોડની વધારાની આવક થવાની શક્યતા છે ઉલ્લેખનીય છે કે આ નિર્ણય સર્વસંમતિથી લેવાયો છે જેમાં મતદાનની જરૂર પડી ન હતી